નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રથમ પરીક્ષા 2025-26માં ધોરણ 10 વિષય બેઝિક જોવાના છીએ, ગણિત, બરાબર? ગણિત વિષયમાં બેઝિકનું પેપર સ્ટાન્ડર્ડવાળા વિદ્યાર્થી મિત્રોને પણ મોસ્ટ IMP છે, બરાબર? એમને પણ કામમાં આવી શકશે, બરાબર? તો માટે વિડીયોને એન્ડ સુધી જોજો. વિભાગ એ તમને આપેલો છે મિત્રો. અહીં તમારે પહેલો ક્વેશ્ચન છે, એટલે કે વિકલ્પ આપેલા છે તમને કે PQR ભિન્ન અવિભાજ્ય પૂર્ણાંક હોય તો તેમનો ગુસા કેટલો થાય, બરાબર વિદ્યાર્થી મિત્રો? અવિભાજ્ય હોય તો મિત્રો તેમનો ગુસા હંમેશા કેટલો થાય? 1 થાય, બરાબર? યાદ રાખજો. ત્યાર પછી છે 4x વત્તા 3y બરાબર 24ની રેખા એક્સ અક્ષના છેદ બિંદુ ખાલી જગ્યા હોય, બરાબર વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછી તમારે ત્રીજો છે એ બરાબર 4, ડી બરાબર 7 હોય તેવી સમાંતર શ્રેણીના પ્રથમ 10 પદોનો સરવાળો ખાલી જગ્યા થાય. ત્યાર પછી તમારે બધા ચોરસો ખાલી જગ્યા હોય છે. IMP છે, ટીક કરી નાખજો. તમારા પેપરમાં 99.99% હશે એકરૂપ. ત્યાર પછી વિભાગ અહીંયા વિભાગ એમાં પાંચમું જે છે ને એ મિત્રો તમારે 2 માર્ક્સમાં પણ પૂછાય છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો આ તમારે પાંચમું વિભાગ બીમાં પણ તમે ગણી શકો છો. તો અહીંયા એ આપેલા છે, બી આપેલા છે, સી આપેલા છે અને ડી આપેલા છે. એ સમાંતર બાજુ ચતુષ્કોણના બિંદુઓ આપેલા છે આપણે, એટલે કે શિરોબિંદુઓ આપેલા છે આપણને. તો એક્સ પ્લસ વાય શોધવાનું કીધું છે તમારે, તો એ તમારે જોવાનું રહેશે. ત્યાર પછી એ છઠ્ઠો MCQ આપેલો છે કે સામાન્ય રીતે કોઈપણ આવૃત્તિ વિતરણ માટે બહુલક માઇનસ મધ્યક બરાબર ખાલી જગ્યા મધ્યક માઇનસ મધ્યક, બરાબર? તો આ તમારે જોઈ લેવાનું છે, આ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? આવા બે MCQ છે મિત્રો, બંને તૈયાર કરી નાખજો, ખૂબ એટલે ખાસ ઇમ્પોર્ટન્ટ છે. આવી જ રીતે બોર્ડની પેપરમાં પણ આવો એક MCQ પૂછાયેલો હતો તમારે પહેલી વખતે, બરાબર? ત્યાર પછી તમને અહીંયા કીધું છે વિદ્યાર્થી મિત્રો કે ખાલી જગ્યા પૂરો, બરાબર? ખાલી જગ્યા તમારે કૌંસ સાચું બને એ રીતે પૂરવાના છે. એકદમ મિત્રો કરેક્ટ તમારે આવડવું જોવે, કારણ કે આ અત્યારે બધું જ તમારે જે પ્રશ્ન અપાય છે એમાંથી 90% નહીં મિત્રો, પરંતુ 99% તમારે એના એ જ પ્રશ્નો હશે. હેતુલક્ષીમાં બદલાય, બાકી હેતુલક્ષીમાં પણ હું કહું છું તો મિત્રો તમારે કોન્સેપ્ટ ક્લિયર હશે તો 100% આવડશે, આવડશે ને આવડશે. વિદ્યાર્થી મિત્રો, કોન્સેપ્ટ ક્લિયર તમને થઈ જવો જોઈએ એકવાર, તો તમને બધા હેતુલક્ષી પણ આવડશે અને વિભાગ બી, સી અને ડી પણ તમને કમ્પ્લીટ આવડી જશે. એકવાર કોન્સેપ્ટ તમારે ક્લિયર કરી લેવાનો છે માત્ર. અહીં તમારે સાતમો છે 23, 35, 46નો લસા ખાલી જગ્યા થાય. ત્યાર પછી આઠમું ક્વેશ્ચન છે પી ઓફ એક્સ બરાબર 6 x square minus x plus કેના શૂન્યનો ગુણાકાર એક ભાગ્યા -1/3 હોય તો કે બરાબર ખાલી જગ્યા થાય મિત્રો. એકદમ સહેલું છે. સી ભાગ્યા એ બરાબર -1/3 લઈ લો, બરાબર? એટલે તમને સી ભાગ્યા એ એટલે કે ભાગ્યા 6 બરાબર -1/3, એટલે કે તમને સિમ્પલ રીતે મળી જશે, બરાબર? આ રીતે લઈ લો વિદ્યાર્થી મિત્રો, હું તમને કહી દઉં કે ભાગ્યા 6 બરાબર -1/3, બરાબર? એટલે અહીંયા તમારી થશે જવાબ મિત્રો કે બરાબર -2, બરાબર વિદ્યાર્થી મિત્રો? કે બરાબર -2. અહીંયા શું આવે? કે બરાબર -2 જવાબ તમારે આવે, બરાબર? અહીંયા 2 ના આવે વિદ્યાર્થી મિત્રો, -2 આવે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો તમારે અહીં 6 નવમો ક્વેશ્ચન, સમીકરણ એક્સ ભાગ્યા 3 વત્તા વાય ભાગ્યા 2 બરાબર 7 ને પૂર્ણાંક સહગુણક સાથે પ્રમાણિત તમારે લખવાનો છે. ત્યાર પછી બિંદુ તમને આપેલા છે -4 અને 6નું એક્સ અક્ષથી લંબ અંતર, એક્સ અક્ષથી એટલે કે એક્સ અક્ષથી લંબ અંતર કેટલું છે મિત્રો? અહીંયા 6, બરાબર? શું આવે વિદ્યાર્થી મિત્રો? એક્સ અક્ષથી લંબ અંતર શું આવે? અહીંયા 6 આવે, અહીંયા 4 આવે, બરાબર? -4 અહીંયા આવે ને વિદ્યાર્થી મિત્રો. તો એક્સ અક્ષથી લંબ અંતર, તો મિત્રો આ લંબ અંતર તો મિત્રો અહીંયા શું હોય? અહીંયા તમારે જોઈ લેવાનું છે આ ક્વેશ્ચન, બરાબર? મારા ખ્યાલથી તો 6 આવે, તમારે જોવાનું છે શું આવે. એક જ મિનિટ મિત્રો. લંબ અંતર, એક્સ અક્ષથી લંબ અંતર, અહીંયા એક્સ અક્ષથી લંબ અંતર તો અહીંયા 1 2 3 ને 4, તો 4 પણ મારા જોઈ લેજો મિત્રો. તમારે આમાં જવાબ બરાબર જે આવે એ તમારે અહીંયા આન્સર કી તમને જાતે મેળવવાની રહેશે. અહીંયા તમને 11મો છે -2 -3 0 1 3 2 7નો મધ્યસ્થ ખાલી જગ્યા થાય. મધ્યસ્થ મિત્રો એટલે શું થાય મિત્રો? આનો મધ્યસ્થ શું થાય? 1 આવે લગભગ મિત્રો, બરાબર? તમારે જોવાનું રહેશે. અથવા તમારે એવું પણ 1 ના આવે તો આ જેટલી સંખ્યા હોય એટલે એનો સરવાળો કરીને ભાગ્યા એની કુલ સંખ્યા તમારે લખવાની રહેશે, બરાબર? અહીંયા 3 ને 3 6 અને 1 7, તો અહીંયા કુલ સંખ્યાનો સરવાળો કરો વિદ્યાર્થી મિત્રો. અહીંયા કુલ સંખ્યાનો સરવાળો લખો, બરાબર, અને ભાગ્યા 7 કરો. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા માઇનસ એ રીતે જવાબ આવતો હોય તો એ રીતે લખજો અને એ રીતે આ ઓપ્શન આપેલા છે એમાંથી જવાબ ના આવતો હોય તો તમારે છેલ્લે 1 લખીને આવી જવાનું. ત્યાર પછી છે લીપ વર્ષના સપ્ટેમ્બર મહિના ખાસ 5 શનિવાર આવે તેવી સંભાવના તમારે શોધવાની છે. ખરા ખોટા અહીંયા આપેલા છે, જોઈ લેજો ખાસ કરીને, બરાબર. લસા 24 અને 25નો 360, 6 એ બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર માઇનસ 17 એક્સ વત્તા 66નું 1 0 છે. સમીકરણ યુગ્મ 3 એક્સ વત્તા 4 વાય બરાબર 24 અને એક્સ ભાગ્યા 4 છે મિત્રો, બરાબર. એક્સ ભાગ્યા 4 વાય ભાગ્યા 3 બરાબર 2ને અનંત ઉકેલ હોય છે, તમારે જોવાનું છે. અહીંયા એક્સ ભાગ્યા 4 વત્તા વાય ભાગ્યા 3 છે વિદ્યાર્થી મિત્રો, બરાબર. આ ખાસ કરીને યાદ જોઈ લેજો. ત્યાર પછી અહીંયા છે P of A greater than P of B હોય તો P of A bar less than P of B bar, બરાબર. ત્યાર પછી મિત્રો તમારે અહીં 17મો ક્વેશ્ચન એક શબ્દમાં ઉત્તર લખવાનો છે. 2 2 2 સમાંતર શ્રેણી છે કે નથી? તો મિત્રો તમારી સમાંતર શ્રેણી અહીંયા કહેવાય કે ના કહેવાય? ડી બરાબર અહીંયા તમને 2 માઇનસ 2 0. આ જોઈ લેવાનું છે મિત્રો. ચોપડીમાં તમારે પાંચમા ચેપ્ટરમાં આવો એક દાખલો બેઠો છે સ્વાધ્યાયમાં, બરાબર. ત્યાર પછી યામ ભૂમિતિનો તમારે અહીંયા આપેલો છે 18મો, 13મા ચેપ્ટરનો આ જોઈ લેવાનું છે આંકડાશાસ્ત્ર, બરાબર. 20મો પણ છે, 21, 22 તમે જોઈ લેજો આ, બરાબર. વિભાગ બીમાં પણ મિત્રો એ જ રીતે તમારે કોઈ 13માંથી કોઈ પણ 9 પ્રશ્નો લખવાના છે, બરાબર. તો અહીંયા તમારે જોઈ લેજો, બધા જ IMP છે વિદ્યાર્થી મિત્રો, કારણ કે આ બહારથી એટલે કે સરકાર દ્વારા કાઢેલું પેપર છે. અહીંયા જોઈ લેજો મિત્રો, તમે બધા જ IMP પ્રશ્નો તમારે જોવા મળશે. વિભાગ સીમાં તમારે 9માંથી 6 લખવાના છે, 3 પ્રશ્નો ઓપ્શનમાં તમે કાઢી શકો છો મિત્રો, બરાબર. તમારે જોઈ લેવાનું છે. અહીંયા વિભાગ ડીમાં તમારે વાત કરીએ તો અહીંયા વિભાગ ડી પણ તમારે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કહી દઉં તો થેલ્સનો પ્રમેયનું પ્રતિપ લખો, એટલે થેલ્સનો પ્રતિપ્રમેય તમારે લખવાનો છે મિત્રો. તમારે એક બે મોસ્ટ IMP આપી દો, થેલ્સનો પ્રમેય અને થેલ્સનો પ્રતિપ્રમેય, આ બેમાંથી એક 110% હશે, બરાબર. અને ચેપ્ટર નંબર 5માંથી એક આ છે અને એક બીજો આવો છે, બરાબર મિત્રો. એ પુસ્તકાલયમાં એક આ છે અને એક પેલો એક ભાડાવાળો છે વિદ્યાર્થી મિત્રો. એ બંનેમાંથી ગમે તે 100% હશે, બરાબર. અહીંયા મિત્રો તમારે 20 રૂપિયા ઓછા કરતા જવાના છે મિત્રો, બરાબર. એટલે તમારે છેલ્લે અંતે 40 120, -20, -20, 80, -20, 60, -20, 40, બરાબર? એવી તમારે અહીંયા તમારે જોઈ લેવાનું છે વિદ્યાર્થી મિત્રો. IMP છે એ પણ, બરાબર? એક્સ પ્લસ વાય તમારે મૂલ્ય શોધવાના છે, એક્સ અને વાયના, એક્સ પ્લસ વાય નહીં મિત્રો, એક્સ અને વાયના મૂલ્ય શોધવાના છે. મધ્યકની ગણતરી કરવાની છે, બરાબર? અહીંયા તમારે વિભાગ ડીમાં બે પ્રશ્નો આપેલા છે વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર 14 સંભાવનાના, તો ખાસ કરીને તૈયાર કરી લો મિત્રો. આ બંને IMP છે, આમાંથી જ એક પ્રશ્ન આવશે. તો બરાબર, આટલા સુધી આપણે વીડિયો રાખીએ છીએ. વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ છીએ. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો. આવું જ અનેક દરેક પ્રશ્નપત્ર એટલે અનેક પ્રશ્નપત્ર મેળવવા માટે આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો. આપણે મળીશું નવા વીડિયો સાથે. Thank you so much. Video જોવા બદલ ખૂબ ખૂબ આભાર.